ભાવનગર લોકસભાના આમ આદમી પાર્ટીના ઉમેદવાર ઉમેશ મકવાણાએ પોતાના ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કર્યા. ધાર્મિક સ્થળે માથું ટેકાવી સભા સંબોધી દર્શન કર્યા. ચિંતન વાગડિયાનો એક વિસ્તૃત અહેવાલ. બોટાદ જિલ્લાના વિશ્વ પ્રખ્યાત વિસામણ બાપુની જગ્યા પાળિયાદ ધામ ખાતે અને બોટાદ તાલુકાના કાનિયાડ ગામ સ્થિત ચાપડા દાદાના દર્શન કરી લોકસભાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર ઉમેશ મકવાણાએ પોતાની ચૂંટણીના પ્રચારના શ્રી ગણેશ કર્યા હતા. ગઠબંધનમાં 15 ભાવનગર લોકસભાની બેઠક ઉમેશ મકવાણાને જાહેર કરવામાં આવી છે. આમ આદમી પાર્ટી વતી તેઓ ચૂંટણી લડી રહ્યા છે અને તેમને પ્રચારના શ્રી ગણેશ કર્યા હતા. ખાસ કરીને બોટાદ તાલુકાના કાનિયાડ ગામ ખાતે ચાપડા દાદાના દર્શન કરી અને એક વિશાળ જનસભા સંબોધી હતી. એ જ પ્રમાણે પાળિયાદ ખાતે પણ વિસામણની જગ્યામાં દર્શન કરી આશીર્વાદ મેળવ્યા હતા અને પોતાના ચૂંટણીના શ્રી ગણેશ કરવામાં આવ્યા હતા. સાથોસાથ ઉમેશ મકવાણાનું હડદડ ગામ ખાતે પણ સભા સંબોધી ત્યાં વિશેષ સ્વાગત કરવામાં આવ્યું હતું અને લોકોએ ઉમેશ મકવાણાને જંગી બહુમતીથી વિજય અપાવવા ખાતરી આપી હતી.